નવા નેતાનું એલાન કરી દેવામાં આવ્યું છે. અબુ મોહમ્મદ અલ જોલાની સીરિયાનો નવો નેતા જાહેર કરાયો છે, જે અસદ સરકારને ઉથલાવવાના વિદ્રોહ પાછળ નેતૃત્વ કરી રહ્યો હતો. આપને જણાવી દઈએ કે સીરિયા હવે અસદ રાજથી આઝાદ થઈ ગઈ ચૂક્યું છે. સીરિયાની રાજધાની દમિશ્કમાં બળવાખોરોએ કબજો કરી લીધો છે. સેનાએ પણ બળવાખોરો સામે નમતું મૂક્યું છે. સીરિયાના રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડીને ભાગી ગયા બાદ તેમનું પ્લેન ક્રેશ થઈ ગયું હોવાના પણ ન્યૂઝ મળ્યા છે. ત્યારે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આખરે સીરિયામાં તખ્તા પલટ પાછળ શું છે કારણો, કઈ રીતે વિદ્રોહીઓએ સીરિયા પર કબજો કર્યો અને ભારત પર તેની શું અસર થશે, વિશ્લેષણમાં સમજીએ. તો સૌથી પહેલા આખા મામલાને ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે સીરિયામાં નવા નેતાનું એલાન કરી દેવામાં આવ્યું છે, જેમાં અબુ મોહમ્મદ અલ જોલાની સીરિયાનો નવો નેતા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે, ચિત્ર છે અબુ મોહમ્મદનું કે જે નવો નેતા જાહેર કરાયો છે. અલુ જોલાની છે, અલ જોલાની છે, હયાત તહરીર અલ શામ નામના પક્ષનો નેતા છે, આખો પક્ષ ચલાવે છે અને તેનો નેતા છે, જે હવે સીરિયામાં મુખ્ય નેતૃત્વ કરશે. અલ જોલાનીનું સાચું નામ અહેમદ અલ શરા છે. વિદ્રોહીઓનો આ નેતા છે અને હવે તે સીરિયા પર રાજ કરશે, એટલે કે કબજો કરી લીધો છે. અલ શરાનું ભૂતકાળની વાત કરીએ તો એ પણ ઘણો જ વિવાદાસ્પદ રહ્યો છે. અલ કાયદા સાથે તેનું સારું એવું બોન્ડિંગ છે, એના જ કારણે કબજો કરવામાં પણ સફળ રહ્યો છે. સિરિયાની અલકાયદા શાખા સાથે જોડાયેલા જૂથ સાથે જોલાનીના સારા સંબંધો છે. શરૂઆતથી જ તે અલકાયદા સાથે સારા સંબંધ ધરાવે છે. અલ શરા અસદ સરકારને ઉથલાવવાના વિદ્રોહ પાછળ તે નેતૃત્વ કરી રહ્યો હતો, એટલે કે સૌથી મોટો હાથ હોય તો એ અલ શરાનો છે, એને જ મુખ્ય ભૂમિકા ભજવી છે. અને હવે આગળ એ પણ વાત કરીશું કે સિરિયામાં અસદ શાસનનો પણ અંત આવ્યો છે, જે આટલા વર્ષોથી સિરિયાના રાષ્ટ્રપતિ પદ પર હતા. સિરિયામાં ત્રેપન વર્ષના રાજવંશીય શાસનનો અંત આવ્યો છે, એટલે કે એમના પિતા પણ આ સિરિયા પર રાજ કરી ચૂક્યા છે. અત્યારે ત્રેપન વર્ષના રાજવંશીય શાસનનો અંત આવ્યો છે. પરંતુ જ્યાં સુધી સવાલ બશર અલ અસદનો છે, તે ચોવીસ વર્ષથી સિરિયા પર રાજ કરી રહ્યા હતા, ચોવીસ વર્ષથી સત્તા પર હતા અસર અલ અસદ, પરંતુ પાછલા ઘણા વર્ષોથી વિદ્રોહીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો. સિરિયાની સત્તા તેમને વારસામાં મળી હતી, એમના દાદા, એમના પિતા અને ત્યાર પછી સિરિયાની સત્તા એમને વારસામાં મળી હતી અને એમને પણ વર્ષો સુધી સિરિયા પર રાજ કર્યું હતું. તેમના પિતા અલ અસદ હાફેઝે ઓગણત્રીસ વર્ષ સુધી સિરિયા પર શાસન કર્યું હતું અને ઓગણત્રીસ વર્ષ બાદ તેમના પુત્રને પણ કબજો આપવામાં આવ્યો હતો. સિરિયામાં બશર અલ અસદે અત્યારે હાર સ્વીકારી લીધી છે.
પાછલા વર્ષોથી જે પ્રકારે વિદ્રોહીઓ દ્વારા વિરોધ થયો બશર અલનો, અને અત્યારે એને આખરે હાર સ્વીકારી લીધી. બશર અલ અસદે કહ્યું કે લોકોએ સ્વીકારેલા કોઈ પણ નેતૃત્વને તે સ્વીકારવા તૈયાર છે, લોકો જે નિર્ણય લેશે એને સ્વીકારવા માટે તૈયાર છે. સિરિયાની રાજધાની દમાસ્કસ પર બળવાખોરો દ્વારા કબજો કરી લેવામાં આવ્યો છે. બળવાખોરો દ્વારા સિરિયાના એક બાદ એક તમામ શહેરો પર કબજો કરી લેવામાં આવ્યો છે અને અત્યારે સિરિયા પર કબજો વિદ્રોહીઓએ જમાવી લીધો છે. ત્યારે હવે એ પણ સમજીએ કે વિદ્રોહીઓએ સિરિયા પર કબજો કરે છે ત્યારે હવે સિરિયાનું આગળનું ભવિષ્ય શું છે, કઈ રીતે રણનીતિ પર વિદ્રોહીઓ કામ કરશે? તો વિદ્રોહીઓએ અસદ સરકારને ઉથલાવી દીધી હોવાની જાહેરાત કરી દીધી છે. એક તરફ રાષ્ટ્રપતિ છે દેશ છોડીને ભાગી ગયા છે, બીજી તરફ વિદ્રોહીઓએ અહીં સરકારને ઉથલાવી દીધી હોવાની જાહેરાત કરી દીધી છે. બળવાખોરોએ સિરિયામાં કબજાનું એલાન કરી દીધું છે, એટલે કે હવે સિરિયા પર સંપૂર્ણપણે વિદ્રોહીઓનો કબજો રહેશે અને કબજાનું તેમણે એલાન પણ કરી દીધું છે. હાલના વડાપ્રધાન જે છે એમને પણ સરેન્ડર કરી દીધું છે અને ત્યાંની આર્મી પણ છે એ પણ હવે લડાઈના કોઈ પણ પ્રકારના મૂડમાં નથી, એટલા માટે હવે વિદ્રોહીઓ ત્યાં રાજ કરશે. બશર અલ અસદના પલાયન બાદ સિરિયા હવે બળવાખોરોના કબજામાં છે. વિદ્રોહીઓએ હવે સિરિયા પર કબજો કરી લીધો છે. રાષ્ટ્રપતિ એક તરફ દેશ છોડીને ભાગી ગયા છે, વડાપ્રધાને નમતું મૂકી દીધું છે. દમાસ્ક ઇન્ટરનેશનલ એરપોર્ટ અને આર્મી હેડક્વાર્ટર પર પણ વિદ્રોહીઓ દ્વારા કબજો કરી લેવામાં આવે છે. અહીં એ જ પરિસ્થિતિ છે જ્યાં અફઘાનિસ્તાન પર તાલિબાને રાજ કરવાનું શરૂ કર્યું, એ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે સિરિયામાં જોવા મળી રહી છે. બળવાખોરોને અમેરિકા અને ઈરાનનું પણ સમર્થન છે, એટલે કે બે મોટા દેશોનું પણ સમર્થન સિરિયાને જે પ્રકારે બળવાખોરોને છે. સંઘર્ષને કારણે અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ લોકો વિસ્થાપિત થયા છે, એટલે કે લગભગ સાડા ત્રણ લાખ લોકો છે દેશ છોડીને વિસ્થાપિત થઈ ચૂક્યા છે. પાછલા ઘણા વર્ષોથી આ જ પ્રકારે ગૃહયુદ્ધ ચાલી રહ્યું હતું. બળવાખોરોની ગૃહયુદ્ધના કારણે સિરિયા છોડીને ગયેલા નાગરિકોને દેશમાં પાછા ફરવાની અપીલ કરી. હવે બળવાખોરોએ જ્યારે સિરિયા પર કબજો કરી લીધો છે ત્યારે તેમને લોકોને અપીલ કરી છે, એ નાગરિકોને અપીલ કરી છે જે દેશ છોડીને ગયા છે પરત આવી જાય. બળવાખોરો પોતે જ સરકાર ચલાવશે તેમજ વડાપ્રધાન પદ માટે અલ જલાનીને આગળ કરશે. જે મુખ્ય ચહેરો છે અલ જલાની, તે જ તેનો મુખ્ય નેતા રહેશે. હવે આ તો વાત થઈ કે બળવાખોરોએ સિરિયા પર કબજો કરી લીધો છે, પરંતુ ભારતીય નાગરિકો માટે શું અસર કરશે, ખાસ કરીને ભારત માટે આ શું અસર કરશે એ પણ જોવાનું છે. ત્યારે ભારતીય નાગરિકો માટે પણ એક એડવાઇઝરી જારી કરવામાં આવી છે, જે મુજબ સિરિયાની સ્થિતિને જોતા ભારતીય વિદેશ મંત્રાલયે ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરી છે અને લોકોને સતર્ક કર્યા છે, ભારતીયોને સતર્ક કર્યા છે. સિરિયામાં ગૃહ યુદ્ધની સ્થિતિ વચ્ચે હવે જ્યારે તખ્તા પલટ થઈ ચૂક્યો છે ત્યારે વિદેશ મંત્રાલયે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે અને ભારતે સિરિયામાં રહેતા ભારતીય નાગરિકોને તાત્કાલિક દેશ છોડી દેવાની સલાહ આપી છે, કારણ કે ભારતીયોને અત્યારે સિરિયામાં રહેવું બિલકુલ ખાસ કરીને ગંભીરતાભર્યું પણ રહેશે, એટલા માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ભારતીયોને સીરિયા જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ત્યાં જેટલા ભારતીયો રહે છે એમને પણ તાત્કાલિક સીરિયા છોડી દેવા માટે કહેવામાં આવ્યું છે. ભારતીયોને સીરિયા જવા પર પણ એક તરફ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, કારણ કે હવે જ્યારે સીરિયામાં રહેતા ભારતીયો દમાસ્ક સ્થિત ભારતીય દૂતાવાસના સંપર્કમાં રહે તેવી અપીલ પણ ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે અને ત્યાંના લોકોને સતર્ક કરવામાં આવ્યા છે. હવે અલ જોલાનીના નેતૃત્વમાં જ્યારે સીરિયા પર અલગ અલગ નિર્ણયો લેવામાં આવશે, સીરિયામાં તખ્તાપલટ થઈ ચૂક્યો છે, રાષ્ટ્રપતિ દેશ છોડીને ભાગી ગયા, વડાપ્રધાને નમતું મૂક્યું છે, આર્મી પણ લડવાના મૂડમાં નથી અને એવામાં વિદ્રોહીઓએ જ્યાં ત્યાં એક તરફ સીરિયા પર કબજો કરી લેવાની જાહેરાત કરી છે, ત્યારે એ પણ જોવું રહેશે કે આવનારા દિવસોમાં સીરિયા માટે કેવા સમીકરણો સર્જાય છે અને તેને જ લઈને ભારત સાથેના સંબંધો પણ હવે આગળ કઈ રીતના કામ કરે છે એ પણ જોવું રહેશે.